નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું Target GPSC યુટ્યુબ ચેનલના ન્યૂઝ કોર્નરમાં. મિત્રો, તમારી માટે જે વિદ્યાર્થી મિત્રોએ ફોર્મ ભર્યા છે AMC, RMC, GMC, JMC, જેમની પરીક્ષાઓ લેવાવાની છે અથવા જેમની નવી ભરતી આવવાની છે, તો ભાઈ ભરતી અને પરીક્ષાની તારીખ ક્યારે આવશે એ બાબતમાં ભાઈ જ્ઞાન સારથી દ્વારા છે તે પોસ્ટ એક મૂકવામાં આવી છે એમના દ્વારા, અને સરસ એવી માહિતી આપવામાં આવી છે જે તમને આપી રહ્યો છું, જેથી કરીને તમને આ જે પરીક્ષાના જે ફોર્મ આવવાના છે તેની માહિતી અને જે એક્ઝામિનેશનના ફોર્મ ભરાઈ ગયા છે તેની પરીક્ષા ક્યારે લેવાશે, કેટલા દિવસમાં લેવાશે એની વાત છે તે એમના દ્વારા કરવામાં આવેલી છે. તો ચાલો આપણે એ બાબતે માહિતી મેળવી લઈએ, બરાબર? વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો આ વીડિયો, જેથી કરીને તેમને પણ આ માહિતી મળી રહે. તો ભાઈ AMC, JMC, GMC, RMC તો વિવિધ મહાનગરપાલિકાની મહેકમ અને ચાલી રહેલ ભરતી અંગે એક્શન મોડમાં છે. ગઈકાલે આપણે એક વીડિયો અપલોડ કર્યો તો તમને ખ્યાલ છે, બરાબર? એક ટ્વિટર ઉપર ટ્વીટ કરી હતી દીપકભાઈ રાજાની સાહેબે અને એમાં લખ્યું હતું કે ભાઈ આપણે ટોટલ કરીને ફોર્ટી વન થાઉઝન્ડ જગ્યા છે તે ખાલી છે અને આપણે એનો વીડિયો બનાવેલો જે મહાનગરપાલિકા નગરપાલિકાને લઈને જ હતો, અને લિંક તમને હું આઈ બટનમાં આપું છું, ત્યાં આઈ બટનથી તમે જોઈ શકવાના છો. તો ભાઈ વિવિધ મહાનગરપાલિકા મહેકમ અને ચાલી રહેલી ભરતી અંગે એક્શન મોડમાં છે. AMC, RMC, જીએમસીમાં અટવાયેલ ભરતી પ્રક્રિયાને વેગ મળી શકે તે માટે આગામી પંદર દિવસમાં પરીક્ષાની તારીખ જાહેર થઈ શકે છે. બીજી વસ્તુ, જીએમસીમાં વિવિધ સંવર્ગની પરીક્ષાનું પરિણામ આગામી બે થી ત્રણ દિવસની અંદર જાહેરાત થઈ શકે છે. આ પોસ્ટ છે એ આમની આજની કે ગઈકાલની જ છે, બરાબર? એટલે તમારે એક્સપેક્ટેશન રાખવાની કે ભાઈ આ મહિનાના પંદરથી વીસ તારીખની અંદર અંદર છે તે આ બધું છે ન્યૂઝ તમને મળી રહે, બરાબર? આવી જ સરસ મજાની માહિતી મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો તમારા મિત્રો સાથે, અને ખાસ અમારા શોર્ટ્સ જોવાનું ચૂકતા નહીં, કારણ કે અમે નાનકડા નાનકડા શોર્ટ્સમાં તમને ઘણી બધી સારી એવી શોર્ટકટ અને ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરી છે. જય સોમનાથ, જય દ્વારકાધીશ.